જગતના નાથની નગરચર્યાને હવે ફક્ત ગણતરીના કલાકો જ બાકી છે. 7 જુલાઈને રવિવારે અમદાવાદ શહેરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે, જેની તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. જમાલપુર જગન્નાથ મંદિર હોય કે સરસપુરમાં ભગવાનનું મોસાળું હોય, પોલીસ તંત્ર હોય, ટ્રક કે અખાડા કે ભજન મંડળી હોય, તમામ લોકો ભગવાનની નગરચર્યાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે ભગવાનનું મોસાળ કહેવાતા સરસપુરમાં વર્ષોની જેમ આ વર્ષે પણ પ્રસાદ બનાવવાની કામગીરી તેજ કરી દેવામાં આવી છે. અહીં આવનારા લાખો ભક્તોને ભોજન પીરસવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ભગવાનની રથયાત્રાના દિવસે સરસપુરના એક પણ ઘરનો ચૂલો નથી પ્રગટતો. તમામ લોકો મોસાળમાં ભાણિયાની આગતા સ્વાગતા કરવામાં મગ્ન થઈ જતા હોય છે અને ભક્તોને ભોજન પીરસવામાં લાગી જતા હોય છે.
ની અંદર વરસાદ આવે તો અમારા જે આ મકાનો છે એના અંદર અમે ઓટલા ઉપર બેસાડી અને અમારું જે આયોજન દર વખતે કરીએ છીએ એ વખતે અમારું આયોજન થઈ જ જાય. પણ આજ સુધી અમારી ભગવાનની કૃપા છે તો વરસાદ આવે, ભલે અમારો પ્રસંગ પૂરો થાય પછી આવે અથવા તો પ્રથમ આવે, પણ અમારું જે બેસાડવાનું આયોજન છે એ અમારું ભગવાનની દયાથી આજ સુધી અટક્યું નથી.
Dhwani Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.